સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતના કોન્ટ્રાક્ટરના અપહરણ અને માર મારવાના કેસમાં ફરિયાદ દાખલ થઈ છે. સુરતના કોન્ટ્રાક્ટરનું અપહરણ કરવામાં આવ્યું હતું અને તેમને ઢોર માર મારવામાં આવ્યો હતો. ગોંડલ પાલિકાના ચીફ ઓફિસર, કારોબારી ચેરમેન વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ મામલે સુરતના કોન્ટ્રાક્ટરના અપહરણ અને માર મારવાના કેસમાં ગોંડલ પાલિકાના સભ્ય સહિત 4 લોકો સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ છે. હાઈકોર્ટના આદેશ પછી પોલીસ ફરિયાદ નોંધાઈ, જેને લઈને હવે પોલીસે તપાસ તેજ કરી છે. પોલીસે ફરિયાદ ન નોંધતા અરજદારે હાઈકોર્ટમાં અરજી કરી હતી. હાઈકોર્ટે આદેશ આપ્યો ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં અરજીને ગ્રાહ્ય રાખી FIR નોંધાઈ છે. ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનને લઈને બબાલ હતી. ગોંડલ પાલિકાના ચીફ ઓફિસર, કારોબારી ચેરમેન વિરુદ્ધ ફરિયાદ નોંધાતા તપાસ હવે શરૂ કરવામાં આવી છે.